એકત્રીસ ડિસેમ્બરને લઈને રાજ્યની પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. Suratમાં ડ્રોન કેમેરાથી દરેક ફાર્મ હાઉસ પર નજર રખાશે. ફાર્મ હાઉસ પર યુવાનો કરતા હોય છે હુક્કા પાર્ટી, ત્યારે પોલીસે ત્રણ દિવસમાં અઢાર લાખથી વધુના હુક્કાના સાધનો જપ્ત કર્યા છે. ફાર્મ હાઉસમાં હુક્કા પાર્ટી કરતા ઝડપાશે તો હવે કાર્યવાહી થશે. તો ડ્રોનથી હવે નજર રાખવામાં આવશે. જે પણ જગ્યાએ હુક્કા પાર્ટી થતી હશે ફાર્મ હાઉસમાં, ત્યાં ડ્રોનથી નજર રાખવામાં આવશે. અને મહત્વની વાત એ છે કે કોઈ પણ પ્રકારની પાર્ટી ચાલતી હોય, પછી તે દારૂ પાર્ટી હોય કે હુક્કા પાર્ટી હોય, પોલીસ ત્યાં પહોંચી જશે અને રેડ પાડશે.
છેલ્લા એક સપ્તાહથી Surat એસઓજી પોલીસ દ્વારા સતત ગોગો પેપર વેચનારા ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે થર્ટી ફર્સ્ટને લઈને Surat એસઓજી પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. ખાસ કરીને થર્ટી ફર્સ્ટને લઈને એક આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે ડીસીપી સાહેબ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, થર્ટી ફર્સ્ટને લઈને આગોતરું આયોજન શું છે?
થર્ટી ફર્સ્ટને લઈને આગોતરું આયોજન એ રીતે છે કે અત્યારે જે પ્રકારે ગોગો પેપરને લગત નોટિફિકેશન બહાર પડ્યું ને આજે જ અમે ટોટલ બે લાખ સત્તાણું હજારના ગોગો પેપર્સ, ગોગો કોન કબજે કરેલા છે અને આરોપી જે છે એની ધરપકડ પણ કરેલી છે. તદુપરાંત ટોટલ અત્યાર સુધીમાં ચાર હુક્કાના કેસો કરેલા છે અને ટોટલ એમાં અઢાર લાખથી વધારેનો જે મુદ્દામાલ છે એ જપ્ત કરેલો છે.
સર, થર્ટી ફર્સ્ટ આવી રહી છે તો એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, કઈ રીતે બાદ નજર રાખવામાં આવશે?
જે હુક્કા વેચનારાની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ બધા મોટાભાગના હુક્કાઓ જે છે એ ફાર્મ હાઉસવાળા લઈ જાય છે. તો અમે ડ્રોન ઉડાડીને પણ વોચ રાખીશું, ખાનગી બાતમીદારો દ્વારા પણ વોચ રાખીશું અને આ રીતે જે ફાર્મ હાઉસીસ છે એમાં થર્ટી ફર્સ્ટમાં કોઈ પણ પ્રતિબંધિત ચીજવસ્તુઓ કે કોઈ પણ ગુજરાતના કાયદાથી પ્રતિબંધિત વસ્તુઓ ન કરે એની સખત અમે કાળજી રાખશું અને જો કોઈ કરશે તો એમને કોઈને છોડવામાં નહીં આવે.
સર, આ વખતે ડ્રોન કેમેરાનો પણ ઉપયોગમાં લેવાશે, કઈ રીતે ઉપયોગ કરવામાં આવશે અને ખાસ કરીને આ જે હુક્કા છે તે ક્યાંથી લાવવામાં આવતા હતા?
ડ્રોન જે કેમેરા છે, જે ફાર્મ હાઉસના ક્લસ્ટર છે કે જ્યાં એક સાથે ઘણા બધા ફાર્મ હાઉસીસ આવ્યા છે, ડુમસ એરિયા છે, પછી અમરોલી એરિયા છે, એ બધા જે વિસ્તારોમાં ફાર્મ હાઉસીસ આવેલા છે ત્યાં એને ઉડાડવામાં આવશે અને એના ઉપર જો એવું લાગશે કે કોઈ પણ પ્રતિબંધિત કામ કરી રહ્યા છે તો એના ઉપર કેસ કરવામાં આવશે.
સર, આ ખાસ કરીને હુક્કો જે છે અને ફ્લેવર જે છે ક્યાંથી લાવવામાં આવતા હતા?
પૂછપરછમાં ખબર પડી છે કે હુક્કાના અને એના ફ્લેવર મુંબઈ અને દિલ્હીથી આ લોકો લાવતા હતા.
સર, આ કેટલું હાનિકારક માનવામાં આવ્યું છે અને હુક્કો મોસ્ટ ઓફલી કોણ ઉપયોગ કરતું હતું?
હુક્કો જે છે એ ફાર્મ હાઉસીસમાં લઈ જતા હતા અને તમાકુના સેવન માટે કે અન્ય કોઈ નશાકારક ચીજવસ્તુઓ, એમ તમામ રીતે એનો ઉપયોગ થઈ શકે છે.
તો હતા એસઓજીના ડીસીપી અને પીઆઈ અતુલ સોનારા, જેઓ દ્વારા ખાસ કરીને થર્ટી ફર્સ્ટને લઈને એક આગોતરું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને થર્ટી ફર્સ્ટને લઈને Surat ના સાયલેન્ટ ઝોન અમરોલી ખાતે જે વિવિધ જે ફાર્મ હાઉસ આવ્યા છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે અને સૌ પ્રથમ વખત હુક્કાના કેસ કરવા માટે હવે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.